રાજકોટમાં પણ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે.
મને લાગે તમારી ચેનલ સિવાય કોઈને આંખમાં વિરોધ નથી.
રૂપાલાનો વિરોધ ઘણા સમયથી ચાલી રહ્યો છે. ક્ષત્રિયો કોઈ પણ પક્ષના હોય એ મેદાને પડ્યા છે, પણ આજે એક એવું સ્ટેટમેન્ટ ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ મોટા નેતા, જે ટિકિટ આપી પણ શકે અને રદ પણ કરી શકે, આ દેશના ગૃહમંત્રી અને અત્યારે ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિતભાઈ શાહ, રંગા બિલ્લા કહીએ એમાંથી એક બિલ્લા, જે અહીંયા ઘડી ભાજપના ખૂબ મોટા નેતા કહેવાય છે, એમને જીએસટીવીના એક પત્રકારે એવું પૂછ્યું કે રૂપાલાજીનો વિરોધ રાજકોટમાં ચાલી રહ્યો છે, એમાં શું કહેશો, જે ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યા છે? એ એવું કહે છે ટીવીવાળા મીડિયાવાળા ભાઈને કે માત્ર તમારા એકલાના જ આંખમાં વિરોધ છે, બાકી વિરોધ છે જ નહીં. હું ક્ષત્રિય ભાઈઓને પૂછવા માંગુ છું, 11 લાખ ઉપરના ક્ષત્રિય સમાજ રાજકોટમાં ભેગો થયો. આજે તમામ મહિલાઓના સન્માન માટે બધા સમાજો ગામડે ગામડે અને ગુજરાતના ખૂણે ખૂણે, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, અલગ અલગ રાજ્યોમાં પણ ક્ષત્રિયો વિરોધ કરી રહ્યા છે, પણ દેશના ગૃહમંત્રીને નથી દેખાઈ રહ્યો. એવું કહે છે કે માત્ર જીએસટીવીને જ દેખાયો. હું ક્ષત્રિય સમાજને પૂછવા માંગુ છું, જે લોકો વારંવાર મેં ઘણા બધા સ્ટેટમેન્ટ જોયા કે ભાજપ તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં, અમારો ભાજપથી વિરોધ નથી, રૂપાલાથી જ વિરોધ છે, રૂપાલાને ખાલી હટાવો. હવે હું એવો સવાલ પૂછવા માંગુ છું કે આ દેશના ગૃહમંત્રી તો ના પાડે છે કે કોઈ વિરોધ જ નથી, કોઈએ વિરોધ કર્યો જ નથી, આ તો જીએસટીવીનો જ વિરોધ છે ખાલી. ક્ષત્રિય ભાઈઓ તથા ભાજપમાં રહેલા લોકોએ સમજવું પડશે કે આ એ લોકોનો અહંકાર છે. રૂપાલાની ટિકિટ આપી એ ભારતીય જનતા પાર્ટીએ, રદ નથી કરતા એ પણ ભારતીય જનતા પાર્ટી. તમારા તમામ વિરોધ હોવા છતાં પણ એ વિરોધને ગણકારતા નથી, એ પણ ભારતીય જનતા પાર્ટી. તો આ વિરોધ રૂપાલા સુધી સીમિત નથી રહેતો, આ વિરોધ ભારતીય જનતા સુધી રાખવો જોઈએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો તો તમારો વિરોધ દેખાતો જ નથી. ના હું લડું છું એ દેખાય છે, ના તમે લડો છો એ દેખાય છે. અને જીએસટીવી જે સવાલ પૂછે તો એમ કહે છે કે તમને એકલાને દેખાય છે, કારણ કે બીજું મીડિયા તો લાગે છે કે ગોદી મીડિયા થઈ ગયું છે, એમને કોઈ સવાલ પૂછ્યો નહીં, તો અમિતભાઈને ક્યાંથી દેખાય? તો હવે આપ સૌને વિનંતી છે કે આપણે સાથે મળીને માતા બહેનોની અસ્મિતા માટે આ વિરોધ આ દેશના ગૃહમંત્રીને દેખાય, આ દેશના પ્રધાનમંત્રીને દેખાય, આ દેશના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને દેખાય એવો વિરોધ કરવો પડશે. કારણ કે એમને તો હજુ સુધી વિરોધ દેખાયો જ નથી. સમજવામાં આવે એના માટે આ સમજણ જેવી વાત છે. ના સમજે એમને જય માતાજી, પણ જય ભવાની ને ભાજપ જવાની નારા સાથે જો આપણે નહીં લડીએ તો આ અહંકાર આજે એક સમાજ પ્રત્યે છે, પણ આવનારા દિવસોમાં તમામ સમાજની હાલત આવી થશે. કહેવત છે, આજે તારી વારી તો કાલે મારી વારી. છત્રીસે કોમ અને સમાજે આ સાથે ઊભું રહેવું પડશે, કારણ કે ક્ષત્રિયો સાથે આજે નહીં ઊભા રહીએ તો કાલે આપણો વારો આવશે તો આપણી સાથે નહીં ઊભા રહે. તો આવો સાથે મળીને દેશના ગૃહમંત્રીને, ગાંધીનગરના ઉમેદવાર અમિતભાઈ શાહને હજુ સુધી વિરોધ નથી દેખાયો, એમને લાગે છે કે ક્યાં વિરોધ જ નથી, તો આપણે ભેગા થઈને એમને વિરોધ બતાવીએ તો એમને ખબર પડે કે 19 તારીખ પહેલાં રૂપાલાજીને હટાવી અને ઉમેદવાર બદલવામાં આવે. કારણ કે આ ક્ષત્રિય સમાજની અસ્મિતાની વાત નથી, આ ભારતના મહિલાઓની, ભારતની મર્યાદાની અસ્મિતાની વાત છે. ચલો મળીએ છીએ. જય જય ભવાની.